હારીજ ખાતે તિરંગા યાત્રા યોજાઈ, મોટી સંખ્યામાં લોકો જોડાયા. હારીજ નગરમાં તિરંગા યાત્રા નીકળી હતી, જેમાં રાષ્ટ્રભક્તિ જોવા મળી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સમગ્ર નગરમાં તિરંગા સાથે લોકોએ પરિભ્રમણ કર્યું હતું. તાજેતરમાં જ ભારતીય સૈન્ય દ્વારા પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપી પાકિસ્તાનમાં રહેલા આતંકીઓનો ખાત્મો બોલાવી કાશ્મીરમાં પહેલગામ ખાતે માર્યા ગયેલા ભારતીય પર્યટકોને ઓપરેશન સિંદૂર હેઠળ સાચી શ્રદ્ધાંજલિ આપી હતી. તેમના મનમાં દરેક જગ્યાએ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે હારીજ ખાતે પણ પૂર્વ ધારાસભ્ય દિલીપભાઈ ઠાકોર, જિલ્લા ભાજપ પ્રમુખ, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ તથા હારીજ શહેર ભાજપ પ્રમુખ ઋષિ ઠક્કર, હારીજ પીઆઈ નીરવ શાહ સહિતના પોલીસ જવાનો અને હોમગાર્ડ જવાનો જોડાયા હતા. પ્રવીણ રાવળ, હારીજ.